પક્ષ હોય કે વિપક્ષ, હવે બધા જાણી ગયા છે કે આ વખતે એવો રેલો આવશે કે જો આપણે કામ નહીં કરીએ તો પક્ષ હિસાબ કરે કે ના કરે, પણ આ જનતા આ વખતે આપણને નહીં છોડે અને આપણો હિસાબ ચોક્કસ કરી નાખશે. પણ આ તમામ નેતાઓને કે બીક છે કે જો આપણે પક્ષની સામે પડ્યા અને સરકારના કામોની પોલ ખોલી તો આપણો પક્ષ આપણો એવો હિસાબ કરશે કે આપણે દેખાશું નહીં, પણ ન બોલ્યા તો જનતા ક્યાંય ના નહીં છોડે. આ વાત એટલા માટે કહેવી પડે છે કે હવે ભાજપના ફરી એક નેતાએ સરકારના અધિકારીઓ સામે બાયો ચઢાવી છે. કોણ છે આ નેતા અને હવે તેમણે શું સરકારી અધિકારીઓ સામે બ્યુગલ ફૂંક્યું છે, જોઈએ અહેવાલમાં. નમસ્કાર, Nirbhay News સાથે હું રિદ્ધિ. Rajkot અગ્નિકાંડમાં પીડિતો ન્યાય ઝંખે છે અને હવે ત્યાંના સ્થાનિક નેતાઓ સામે જનતાનો એવો રેલો આવ્યો છે કે નેતાઓને હવે રહેવાતું બી નથી અને સહેવાતું બી નથી. Rajkot અગ્નિકાંડ બન્યો એક મહિનો વીતી ગયો છે ત્યારે Rajkot શહેર ભાજપ પ્રમુખને હવે આ બધું યાદ આવ્યું હોય તેમ પીડિતોની વહારે આવી Rajkot શહેરના દરેક કોર્પોરેટરો માટે એક પત્ર લખ્યો છે અને પત્રથી વિવાદ સર્જાયો છે. Rajkot શહેર ભાજપ પ્રમુખ મુકેશ દોશીએ કોર્પોરેટરોને પત્ર લખી કહ્યું છે કે પ્રજાના કામો માટે ભલામણ કરવા હવે આપણે સૌએ લેખિતમાં સૂચન આપતો પત્ર Rajkot મહાનગરપાલિકામાં લખવો જોઈએ. અહીં સવાલ એ થાય છે કે શું Rajkot મહાનગરપાલિકામાં ભલામણ વગર કોઈ જ કામ નથી થતું? શું હજુ ગેમ ઝોન જેવી ભલામણ મનપાના corporator કરી રહ્યા હતા કે પછી corporator ભલામણ કરે તો જ Rajkot મનપાના કર્મચારી કામ કરે છે? ખાસ અને મોટો પ્રશ્ન તો એ છે કે શું ગેરકાયદે બાંધકામો અંગે પણ કોર્પોરેટરે મનપાને ભલામણ લેખિતમાં કરવાની છે? Rajkot અગ્નિકાંડ મામલે અનેક ચોંકાવનારી વિગતો સામે આવી છે. એમાં મોટો સવાલ એ છે કે Rajkot મહાનગરપાલિકા આખરે કોના ઇશારે ચાલે છે? શું corporator કહે તો જ મનપા કામ કરે છે? કાયદેસરની કામગીરીમાં પણ શું કોઈ કોર્પોરેટરની ભલામણ જોઈએ? Rajkot શહેર પ્રમુખના પત્રથી ચોક્કસ વિવાદ તો સર્જાયો છે, પણ થોડા દિવસ પહેલા આ જ રીતે એક શહેર પ્રમુખ લોકોની વચ્ચે એવું બોલ્યા હતા કે જો મત નહીં આપ્યા હોય તો તમારું કામ પણ નથી થવાનું. અને એક આ રાજકોટના શહેર પ્રમુખ છે કે જે લોકોની બહાર આવ્યા છે. હું આગળ વાત કરી એ વડોદરાના શહેર પ્રમુખની કરી હતી, એમણે એક નિવેદન આપ્યું હતું કે જો તમે મત નથી આપ્યા તો તમારું કામ નથી થવાનું. પરંતુ હવે જે એક પછી એક ધારાસભ્ય હોય, સાંસદ હોય કે પછી પ્રમુખ હોય, બધા લોકો લોકોની બહાર આવ્યા છે અને જે કામ નથી થતું તેમને લઈને અધિકારીઓનો ઉધડો પણ બોલાવી રહ્યા છે. કારણ કે એક પછી એક રોજના જે ધારાસભ્ય છે, એક્સ એમએલએ હોય, પછી કોંગ્રેસ હોય કે પછી ભાજપ હોય, કોઈ પણ નેતાઓ હોય, હવે તેમને લાગ્યું છે કે ખરેખર લોકોનું કામ કરવું જ પડશે. જો લોકોનું કામ નહીં કરીએ તો આ વખતે આપણને લોકો એવા ફેંકી દેશે કે આપણે સાંસદ કે પછી ધારાસભ્ય બનવાને લાયક જ નહીં રહી. પરંતુ તેમને બીક એ પણ છે કે જો આપણે કંઈક ખુલીને બોલ્યા તો આ વખતે પક્ષ આપણો પણ હિસાબ કરી નાખશે. પરંતુ તેમને હિસાબની વાત તો દૂર રહી, આ વખતે તેઓ લોકોની જે માંગ છે, લોકોની જે વાત છે, ભ્રષ્ટાચારની વાત હોય તેમને લઈને સરકારના અધિકારીઓ સામે જ હવે તેઓ ખુલીને બોલી રહ્યા છે. અને જે આ લેટર વાયરલ થઈ રહ્યો છે તેમાં પ્રમુખે ખુદ બધા કોર્પોરેટરોને વિનંતી કરી છે કે આપણે હવે વિનંતી કરવાની છે, ભલામણ કરવાની છે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનને કે તમે આ અમારું કામ કરી આપો, પ્રજાના કામ બાકી છે, તમારે કરવા પડશે. અને જો આપણે આ પત્ર લખીશું તો આપણો એક ડેટા રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જમા પણ રહેશે, જેમના થકી આપણે આપણા પક્ષને પણ સામે બતાવીશું કે અમે આટલા કામ કર્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક એવું તો આ લેટર ઉપરથી દેખાઈ રહ્યું છે કે જે ધારાસભ્યો છે, પ્રમુખો છે, તે ખાલી પોતાનું નામ અને કામ બતાવવા માટે જ કામ કરે છે. ખરા અર્થમાં કોઈ જ લોકોની વહારે નથી આવતું, લોકોના પ્રશ્ન નથી ઉઠાવતું. કારણ કે એક જે આ પત્ર વાયરલ થયો છે તેમાં ચોખ્ખું લખ્યું છે કે એક આપણો ડેટા છે તે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જમા રહેવાનો છે. એટલે ખાલી જમા રાખવા માટે તેઓ આ કામ કરે છે એ પણ સવાલ છે. અને મુખ્ય સવાલ તો એ છે કે ભલામણ વગર રાજકોટમાં કેમ કોઈ કામ નથી થતું? અંદરો અંદરનો જે ડખો છે તે પણ હવે સામે આવી રહ્યો છે. જે ખુદ ધારાસભ્ય હોય, સાંસદો હોય, એ બધા જ પોતાના અધિકારીઓની પોલ ખોલી રહ્યા છે અને સરકાર હજુ પણ કેમ ચૂપ છે તે પણ એક સવાલ અહીંયા છે. પહેલા સવાલ જે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન પર ઉઠ્યો છે તેમાં અમે જવાબ એ માંગીએ છીએ કે જે આ ભલામણ માટેનો પત્ર લખવામાં આવ્યો છે, શું હકીકતમાં રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ભલામણ વગર કોઈ જ કામ નથી થતું? અમારા અહેવાલ વિશે તમારું શું કહેવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. નમસ્કાર.